હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે થોડોક વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો હતો, કારણ કે આજે થોડુંક મોડું પણ થઈ ગયું હતું અને કામ પણ હતું અને સાથે કપડાં પણ ધોવાના હતા અને ઘરનું પણ બધું કામ થઈ ગયું છે. કારણ કે આજે કપડાં ધોવાના હતા એટલે વ્લોગ થોડોક સ્ટાર્ટ કરવામાં વાર લાગી અને અત્યારે તડકો પણ ઘણો થઈ ગયો છે અને ઘરનું પણ બધું કામ થઈ ગયું છે. જાઉં છું બહાર, કારણ કે પવનને લીધે બહુ જ રૂમમાં, પંખો તો બંધ કરતા ભૂલાઈ ગયો, કચરો બહુ જ રૂમમાં અંદર વયો જાય છે. તો જાય બાજુના રૂમમાં. હું જાઉં છું શિવ પાસે, જોઈએ કે શિવ છે કે નહીં. અહીંયા ટાંકો પણ છલકાય છે જો. તો હું આવી ગઈ શિવ પાસે, પણ શિવ છે ને હૂતો છે જો. શિવ શિવ અત્યારે જો ઉઠી ગયો છે. હજી તો બ્રશ કરવાનું બાકી છે. એના દાંત બતાવ, તારા દાંત બતાય, આમ દાંત તો બતાય. અને એના મમ્મી પાણીનો ટાંકો ભરે છે જાઓ ઊભા ઊભા. અને મારા કાકીજી સાસુ બેઠા છે હારે. આજ શિવ પાસે આવી ને એટલે આ જાઉં, હજી બ્રશ નથી કરો, નાસ્તોય બાકી.
આજ તો બહુ પવન હતો ઠંડો, બહુ ઠંડી હતી એટલે મારો શિવ છે ને આજ મોડો ઉઠ્યો, નકર રાતે વહેલો ઉઠે ને તો કાકી વહેલા આવે ને છોકરાને લઈને તો બહાર.
એ તો મને હારે હાર છે ને વ્લોગમાં સપોર્ટ કરે છે બનાવવામાં.
હા, પછી અમારે પાણી આવે ને તો મોડું થઈ જાય.
અને કા આમ જો તને અહીંયા બધાય જોઈ છે.
તમારું પાણી વહી ગયું એમ તો કે
શિવ પાણી વયું ગયું જો, અત્યાર સુધી પાણી આવતું હતું તો હવે જો પાણી આ વયું ગયું. શિવ તું બોલ બે શબ્દ, ઈ પણ કઈ બોલશે નહીં.
નાનો છે, શું બોલે?
હું શિવને લઈને જાઉં છું આંગણવાડીએ, પણ એ તો પાછળ જ જોવામાં ધ્યાન છે, આગળ તો ધ્યાન જ નથી. હા જો એ નખરા કરે. હું ગઈ ત્યાં આંગણવાડીએ શિવને લઈને, તો શિવ પણ પાછો ઘરે આવી ગયો છે મારી હારો હાર. શિવ જો મન મારે છે, જો શિવ મારે.
તો હું બનાવું છું સેવ ટમેટાનું શાક ને તેલ ગરમ મૂકી દીધું છે. અહીંયા ટમેટું ને ડુંગળી અને અહીંયા આ જો આમ જ એનું હોય ફન ચાલુ. એના મમ્મીને કચરા પોતા કરવા છે એટલે મને કહે કે તું ત્યાં રાખ ઘડીક વાર, પછી હું લઈ જાઉં. તો જો હવે તો આપણે તેલ થઈ ગયું છે, તેલ થઈ ગયું છે તો તેલમાં નાખી દઉં રાઈ, થોડીક હિંગ અને થોડુંક નાખી દઉં મીઠું. અને આ જો તો આને મિક્સ કરી લઈએ બરોબર. તો મસાલાને બરોબર આપણે પાકવા દઈએ તેલમાં. તેલમાં આપણે બધા મસાલો નાખી દીધો છે, ડુંગળી ટમેટા આરે, અને હવે આને મિક્સ કરી લો. તો મસાલાને ઘડીક વાર પાકવા દે તેલમાં, ત્યાં સુધી આપણે શિવુને જોઈએ કે તે શું કરે. શિવું શું કરે? હે, શું કરે? તો જમવાનું થઈ ગયું છે તૈયાર, તો ચાલો બધા જમવા. તો હું જાઉં છું શારદા કાકીના ઘરે માછલીઓને ખાવાનું નાખવા. ચાવી ખબર નથી. તો ખાવાનું આપણે નાખી દીધું છે અને વ્યવસ્થિત પાછા બંધ કરીને વયા જઈએ. ખાવાનું પણ હું પાછું મૂકી દઉં. ઘરે કોઈ છે નહીં, બહાર ગયા છે એટલે. તો પાછું મારી દઉં લોક.
તો હું જાઉં છું ઘરે. આ જાઉં કૂતા જાઉં. તો હું પહોંચી ગઈ ઘરે. હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું વાડામાં કપડાં લેવા. તો ફટોફટ બધા કપડાં લઈ લઉં. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ ને માથે દસ. ફટોફટ બધા કપડાં લઈ લઈ. અત્યારે દીપન હાથમાં ગયો છે. પાછળ રોડ છે તો રોડનો પણ તમને અવાજ આવતો હશે, ટ્રેક્ટરનો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. તો બાય બાય.